તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. તમારું નામ છે ચાવડા અરુણ. તો હવે એમાં એવું છે કે અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે અગિયાર વાગી ગયા છે. હું જાગ્યો તો મેં મેક્સિમમ કેટલા વાગે, ના સવા અગિયાર જેવું થઈ ગયો છે ટાઈમ, કેમ કે હું જાગ્યો તો અગિયારમાં થોડી વાર હતી. કોલ્સ આવ્યા હતા, બધાને આવતા હતા કોલ્સ, એટલે કોલ્સ એટલે જાગી ગયો હતો. એટલે રાતે હું લગભગ પાંચ વાગે એવો સૂતો હતો, સાડા ચાર વાગે હું ચાર ને વીસ પચીસ જો પાછલા બ્લોગમાં મેં તમને બતાવ્યું હતું, ત્યાં હું સ્ટડી કરતો હતો. આખો દાડો સ્ટડી કરી સવારના આઠથી સાંજના સાડા રાતના સાડા ચાર વાગ્યા સુધી. તો હવે વ્લોગ આપણે થોડોક શોર્ટ ઉતારવો છે, કેમ કે વ્લોગ બહુ જ મોટો ઉતારવા હું કે પંદર વીસ મિનિટનો એવડો મોટો નહીં હોય, થોડો નાનો નાનો ઉતારવો છે. પણ એમાં એવું છે, નાનો ઉતારવાનો ઘણો પ્રયાસ કરું છું, પણ આખો દાડાનો તોય આવી જ જાય છે, એટલો મોટો થઈ જ જાય છે. તો ચાલો હવે તમે બધા નાસ્તો બાસ્તો કરી હોય પછી પાછા વ્લોગમાં મળવીને પછી તમને કહું શું તમારે રીડિંગ હું કરું છું. અમારું નામ છે ચાવડા અરુણ. નવા કોઈ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી વાળજો આપણી ચેનલ, અને આપણે બસ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો ચાલો જો અત્યારમાં શું કહેવાય, બિસ્કિટ છે અને ચા છે. એમાં એવું રોટલી ને એવું બધું છે. અત્યારમાં વાડી હોય જતું રહ્યું છે બધું, ભાતું અમારું અને છે રોટલી પણ એ કોરી છે, કેમ કે હું તેલવાળી ખાઉં છું. એમાં જો પાછું અહીં ક્યાંક ડિમ્પલ એક થઈ ગયું દેખાય છે, ડિમ્પલ થવાના મળતા જ નથી એમ. તો ચાલો ચા એકદમ ઓકે છે, તો મસ્ત મજાની ચા પી લઈને પછી પાછા આપણે મળીએ વ્લોગમાં. પાડોશી બેઠા જો આ બસ. આમ જો રાતે બધું આમને જ મૂકીને હું સૂઈ ગયો હતો. બુક્સ બધી આરતી પડી છે, આ પર્સનલ બુક આમ પડી છે અને મારી ફાઇલ છે. અને બધાની કમેન્ટ્સનો સવારે વ્લોગ એક મૂક્યો ને સમથિંગ છ વાગે એવો મૂક્યો હતો, એમાં બધાની કમેન્ટ્સ મસ્ત લવલી હતી, બધાને રિપ્લાય આપતો હતો, બધાને રિપ્લાય આપી દીધી છે. અને હવે આપણે લેક્ચર જોવા બેસવું છે અને એ પણ કયો મેથ્સનો જોવાનો છે, તો મેથ્સનો લેક્ચર હવે જોઈ વાળો હાલો. તો તો ચાલો લેક્ચર ચાલુ કર્યું તો કલાકનો લેક્ચર પૂરો થવા આવ્યો છે અને પાંચ કલાકનો લેક્ચર છે આ. જમવાનું તૈયાર થઈ ગયું છે, બેન બધું હાજર કરે છે જમવાનું. તો હવે જમી લઈશું પહેલાં, કેમ કે ટાઈમ પણ દોઢ વાગી ગયો છે.
હજી કોઈનો આન્સર નથી
આવું કંઈક શીખતા જાજો.
ધોરણ છ. જેને સમજાય સમજાય, બાકી તો
જીસીઆરટીનું મેથ્સ છે નકુમ સરનું.
ઓકે, ઓપ્શન ડી ગઈ છે ભાઈ.
તો લેક્ચર કાંક જુઓ
ત્રણ, પાંચ.
ચાલીએ પહોંચ્યો છે, એક કલાક હમણાં પૂરો કર્યો ને ચાલીસ મિનિટનો બીજો કર્યો. એમાં એવું થયું તો મહેમાન આવી ગયા હતા એટલા માટે એમાં રહ્યો હતો, ગેસ્ટ કરી આવ્યા હતા. અને એમાં એવું છે, મારા પપ્પાની લોકો કોઈ ઘરે નથી, અમિતભાઈની કોઈ ઘરે નથી, તો કોઈ પણ ગેસ્ટ આવે એટલે મારે પાછું ઊભું થઈને જવું પડે, બધે ભેગું બેસવું પડે, ચા પાણી એવું બધું પીવાડવું પડે, એટલા માટે થોડોક ટાઈમ એ નથી વેસ્ટ થઈ ગયો, કેમ કે ચાર વાગવા આવી ગયા છે અને ટાઈમ થોડોક વધારે વેસ્ટ થઈ ગયો, કલાક દોઢ કલાક જેવો. એટલા માટે હું નાઇટમાં સ્ટડી કરું, સમજાણું? કોઈને કોઈ આવે એટલે ટાઈમ થોડોક ઓલો વેસ્ટ થઈ જાય, એના હિસાબે નાઇટમાં સ્ટડી કરું ને એટલે કોઈ કાંઈ ટેન્શન જ નહીં. એટલા માટે નાઇટ બધા ઘણા કરે નાઇટમાં કેમ સ્ટડી કરવું, એટલા માટે નાઇટમાં સ્ટડી કરવું, એટલે કોઈ ડિસ્ટર્બ ના કરે એટલા માટે. હવે કેટલા વાગે ખબર, હું બાર વાગે બેઠો હોઉં અને અત્યારે ત્રણ ચાર વાગવા આવ્યા, તો હજી હું દોઢ કલાક પોણા બે કલાક લેક્ચર પૂરો કર્યો છે હજી. હા, બે પોણા બે કલાક જ થયા. અત્યારે બે લેક્ચર પૂરા થઈ જાય, ટોટલી પાંચ કલાકનું લેક્ચર છે, તો લેક્ચર પૂરો થઈ જવો જોઈએ, એની બદલે અડધે નહીં પહોંચ્યો. આમ આવો ટાઈમ વેડફાય એ હાટું સૂતો નથી, સમજાણું? મેં સૂવું નથી, લેક્ચર જોવો જ પણ સુવાતું નથી અને લેક્ચર નહીં જોવો, તો આવું થાય, સમજાણું? એટલે એમ પ્રોબ્લેમ થાય. નાઇટ સ્ટડી બહુ જ સારી એમ કે નાઇટમાં કોઈ આપણને ટેન્શન નહીં એમ. હવે મેં નાઇટમાં ક્યારે સાડા ચાર વાગ્યા સુધી ગઈ નાઇટમાં મેં વાંચ્યું, સાડા ચાર શું કે સૂતો હતો. આજે પણ એવું જ કરવું પડશે, રીડ બધું નાઇટમાં જ કરવું પડશે.
હવે પૃથ્વી પરની.
તો ચાલો ચારે વાગી ગયા, મસ્ત મજાની ચા મળી ગઈ છે અને ઓલો લેક્ચર બે કલાકનો પૂરો કર્યો કમ્પ્લીટ. ત્રણ કલાક હજી એમાં બાકી રહી ગઈ છે. પણ એમાં એવું છે, હવે રહ્યું ને રીડિંગ કરવું છે, રીડિંગ કર્યું જ નથી. બે કલાક છે ને એવું લાગે ને તો આપણે આઠ વાગ્યા કે નવ વાગ્યાના સમયમાં આપણે ફરી વાર થોડુંક કલાક જોઈ નાખશું, શું કહેવાય મેથ્સ પાછું. અને હમણાં પછી છ વાગ્યા પછી થોડીક રિઝનિંગ જોવું છે. રિઝનિંગ એટલે ઓલા જે ચેપ્ટર એક બે છે ને એ મને બહુ યાદ આવડતા નથી ને એટલા માટે. અને તો ચાલો ભક્તિ આંદોલનમાં પહોંચી ગયા છીએ આપણે અને ભક્તિવાદ અને સૂફીવાદમાં પહોંચી ગયા છીએ. અને થોડુંક માથું દુખે છે. એમાં એવું છે કે મારું ટાઈમ ટેબલ હવે ચેન્જ થઈ ગયું છે, એટલે બહુ જ કેવડાવે છે. પહેલાં હું રહ્યું ને ડેલી ફૂલ નાઇટ સ્ટડી કરતો હતો, સવારમાં સૂતો હતો, આવું બધું કામકાજ કરતો હતો, પણ ત્યારે તો હું બધું એકદમ સેટિંગ આવી જતું હતું. પણ હાલ મારું રહ્યું ને શરીર મારું કંટ્રોલમાં નથી, કેમ કે હું હેબિટ્સ બધી પાડવીને ફરીવાર બધું ચેન્જિંગ આવી ગયું છે. અને વચમાં થોડુંક એવું બધા કાર્યો આવી ગયા ને એટલે મારી આખી જે કાયમની કાયમના રૂલ્સ હતા ને બધા ચેન્જ થઈ ગયા છે એના હિસાબે. તો હવે કેટલો ટાઈમ થયો છે? બસ ટાઈમ થયો છે સાડા છ કમ્પ્લીટ થયા છે. અને ઘડીક રીડ કરતો, પાછા થોડાક બીજા ગેસ્ટ પાછા આવ્યા હતા, મહેમાન આવ્યા હતા પાછા, અને મારા પપ્પાની લોકો આવ્યા હતા, પાછા ઘડીક ત્યારે બેઠો હતો. તો ચાલો થોડુંક મોટું મોટું વોશ કરી સતમાંથી જવું, ઘડીક ત્યાં બેસવું છે, સ્ટડી નહીં કરવી. હવે લેક્ચર બેક્ચર ઉપર જોઈશું, કેમ કે માથું આખું ફરે છે યાર. તો ચાલો મસ્ત મજાની હાંજ પડી ગઈ અને મસ્ત મજાનું નાહી નાખ્યું, ફ્રેશ થઈ ગયા. હમણાં કહે છે માથું દુખતું હતું એમ કહેતા હતા, માથું દુખતું હતું પણ એક ટેબ્લેટ પી ગયો અને મસ્ત મજાનું નાહી નાખ્યું એટલે ફ્રેશ થઈ ગયો. અને જ્યારે પણ માથું દુખે એટલે મસ્ત મજાનું નાહી આવું છું, નાહી આવું એટલે થોડું થોડું પચાસ ટકા આપણને ઓફ થઈ જાય છે માથું. તો હવે સાંજ પડી ગઈ, જો મસ્ત મજાનું વાતાવરણ છે, જવું છે છત ઉપર, કાયમનું ટાઈમ ટાઈમ છે આપણું માથે જવાનું અગસ્તી માથે. તો આપણે એકને શું કહેવાય, એક આપણા શું કહેવાય પ્રિય મિત્ર યાની યોગીરાજસિંહ, ભાવનગર, ભાવનગર સ્ટેટ. તો એમને આપણે શું કહેવાય, ધન્યવાદ, આભાર પાઠવીએ છીએ, કેમ કે એમને મને બહુ જ હેલ્પ કર્યું છે. અને એ પહેલાં આપણે વ્લોગમાં રાહુલભાઈનું નામ લીધું હતું, જેઓ પાટણથી હતા, એન્ડ એમને આન્સર બી મને આપ્યો હતો પાછો કમેન્ટ્સમાં. તો અત્યારે આપણે યોગીરાજભાઈનું નામ લઈશું, કેમ કે યોગીરાજ રહ્યા ને એમણે મને જોરદાર હેલ્પ કરી, કેમ કે મેં એમને કીધું પણ નહોતું, પણ તોય પણ મને એમને વગર કીધે મને હેલ્પ કરી. જે સિચ્યુએશન હતી મારી સોલ્યુશન એમને કરાવડાવી. તો તમારો બહુ જ આભાર માનું છું. કયા વર્ડ્સમાં તમને ટૂંકમાં વર્ણન કરવાનું એનું કોઈ મને ખબર નથી, પણ તોય એનો નંબર મને આપ્યો છે, એમને નંબર પણ છે, મારો નંબર પણ એમને મેં મોકલ્યો છે. તો ટાઈમ રહેશે એટલે ક્યારેક વાત કરશું બને, અને ક્યારેક ચોટીલા બાજુ તમે આવો તો મને એકવાર ઇન્ફોર્મ કરજો, કેમ કે નંબર તો તમારી જોડે છે જ તે, તો હું જરૂર તમને મળીશ, અથવા હું એ બાજુ આવીશ તો હું તમને ઇન્ફોર્મ કરીશ. તો ચાલો ઉપર આપણે અગાસી માથે જઈએ છીએ, કેમ કે થોડું ફ્રેશ મૂડ થાય, થાકી ગયો છું ફૂલ. તો આવું કંઈક છે વાતાવરણ, આમ જો બહુ જબરદસ્ત વાતાવરણ છે. છતમાંથી આવી ગયા છીએ હવે. તો લેક્ચર જોવો છે, પણ પહેલાં થોડુંક ફ્રેશ મૂડ કરીને બેસવું છે, એકાદું સોંગ સાંભળવું છે સારું મસ્ત મજાનું એકદમ સોંગ સાંભળવી ને એટલે કોઈ વેકઅપ શું કહેવાય, વેકઅપ છું કોઈ એવું સેડ નહીં, યાની કોઈ મોટિવેશન મળે ને તેવું. તો ચાલો મસ્ત મજાના નવ વાગી ગયા છે ને આપણે અગાસીમાં હતા, લેક્ચર થોડોક જોયો હતો, તો પાછો નીચે ગયો હતો, કેમ કે જો અહીં સૂતો હતો. એમાં એવું છે, મેં તમને હમણાં વાત કરી, મને થોડીક કમર દુખે છે, કેમ કે હું ઓલા ઘણું બધું આમ શું કહેવાય થપ્પો કરીને આમ આમ કરીને બેઠો હતો, આમ થપ્પો દઈને, તો પછી હું ત્યાં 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 સૂઈ ગયો હતો. તે અડધો કલાક પોણો કલાક એમાં ને એમાં નીકળી ગયું હતું. તો એના હિસાબે એટલે મોર્નિંગમાં એવું બનેલું છે. તો આ બધી પાછળના પાવડા બધા આવે, આ બધું બહુ જ દુખે છે. તો પછી મસાજ કરાવી ભાઈ આગળ, અને માથું બહુ દુખે છે. ને નવ વાગી ગયા છે અને પછી મેં કીધું સડી ઘડી નથી કરવી એમ. તો લેક્ચર જોવો તો લેક્ચર પાછો એવું પૂરો કરી નાખો. રીઝનિંગનો ચાલુ કર્યો હતો, મતલબ શું કહેવાય લીપ વર્ષ એવું બધું હતું, તો થોડીક શું કહેવાય ટ્રીટમેન્ટ થોડીક લઈ લેવી. ટ્રીટમેન્ટ બોલે તો શું કહેવાય, માથું દુખે છે ને એટલે આ થોડું ચોપડી દઈ માથા ઉપર, બરાબર. તો ચાલો પછી પાછા વ્લોગમાં મળીને હમણાં લેક્ચર ચાલુ થાય લેક્ચર તમને હું બતાવીશ, તો પછી મળવી ત્યાં સુધી આરામ, જય માતાજી. થોડુંક આપણે રીડ કર્યું અને લેક્ચર જો લાઈવ ચાલુ થઈ ગયું છે, મેથ્સનો છે, સમય ઝડપ અને અંતરનો છે. તો ચાલો હવે લેક્ચર જોઈ નાખી. દસ વાગી ગયા છે, તો હમણે ક્યારે પૂરો થાય શું ખબર, અગિયાર વાગે કે બાર વાગે, બે કલાક તો ચાલશે મારો અંદાજ એવો છે. તો લાસ્ટ ક્લિપ પાછી લેક્ચર પૂરી કરીને લઈશ. તો લેક્ચર સ્ટાર્ટ થઈ ગયો છે, ઘડી કદાચ રીડ કરતો હતો.
બરાબર, તો બહુ ટાઈમ.
તો ચાલો બાર વાગવા આવ્યા છે અને લેક્ચર પૂરો કરી નાખ્યો છે. થોડોક લેક્ચર પૂરો પૂરો કરી નાખ્યો મસ્ત મજાનો. અને જો ટાઈમ બાર વાગ્યાનો થઈ ગયો છે અને હવે હવે રીડ કરવા બેસવું છે. માથું થોડુંક દુખે છે, પણ મારો મારો ઘડી જો હું વ્લોગ જોતો હતો. ટૂંકમાં હું પહેલી વાર મારો વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો. મારો એક બીજો ફોન છે ને, એમાં મેં એક બીજી ચેનલ છે ને મારી, ટૂંકમાં ચેનલ નથી એટલે ટૂંકમાં બીજી આઈડી મેં ખોલ્યો હતો, તો એમાં મારો વ્લોગ જોતો હતો. મારો મારો જો કેવો સુંદર લાગુ છે આમાં તો. પહેલી વાર આજ વીડિયો જોયો મેં મારો ખુદનો આખો વીડિયો. કેટલા વીસ મિનિટે પહોંચ્યો હતો, વીસ મિનિટ સુધી જોયો. મને ખુદને હસવું આવતું તો તમને લોકો તો હસવું આવે જ તે ને. તો ચાલો, થોડુંક સરદર્દ થાય છે પણ તો એવું રીડ કરવો પડશે, રીડ તો કરવું પડશે, એમાં નહીં ચાલે. અને બાર વાગ્યા છે તો એમાં એવું છે, આજ હું ટૂંકમાં શું કહેવાય, આજ હું ધરાણો નથી, જમીન તો ધરાઈ ગયો, જમવું તો તમે ઘણું, પણ રીડ કરી નથી ધરાણો. એટલે પહેલાં થોડુંક રીડ કરી ગયું હાલો. અને જે વાડીવાળા ફાર્મ હાઉસવાળા છે ને બધા, જે કોઈ ઘણા પેલા એવા વ્લોગ મૂકતો હતો ને, એટલે લોકો આમાં જોડાયેલા છે બધા, એ લોકોને શું આ બધો સબ્જેક્ટ અલગ કહેવાય. પણ હું એવો પ્લાન બનાવી રહ્યો છું, દર સન્ડે સન્ડે યાની શનિ રવિમાં હું વાડીના વીડિયો ઉતારીશ શનિ રવિમાં, કેમ કે હું વાડીએ જઈશ. અને રવિવાર દર રવિવાર મારે રજા રાખવી છે, ડેલી સ્ટડી નહીં કરવી. એવું મારો પ્લાન ખુદનો એવો કે છે, ભલે જેટલું આવડે એટલું, પણ શનિ રવિમાં મારે રજા રાખવી છે. કેમ કે રવિવારે તો રજા રાખવી જ છે સ્ટડીમાં, કેમ કે મારું શરીર હાવ ને ઓલું થઈ ગયું છે, રૂમમાં રૂમમાં રહું ને એના હિસાબે. એટલે દર શનિ રવિમાં મારે રહ્યું ને વાડીનો જ પ્લાન આયોજન ગોઠવવું છે. કેમ કે આજે આપણે મંગળવાર થશે ને, આ ટ્યુઝડે, એટલે મંગળવારે જ હતો, એટલે કાલે બુધવાર, એટલે હમણાં જ બુધવાર થશે, બાર તો પાંચ મિનિટની વાર છે. તો શુક્ર શનિમાં રહ્યું ના, શનિ રવિમાં મારે વાડીનું જ આયોજન કરવું છે. ત્યાં બોક્સ લેતા જઈશું, થોડું સ્ટડી કરશું, પણ વાડીએ જવાનું આયોજન રાખવું છે. આપણી વાડી મસ્ત છે ત્યાં પણ. તો ચાલો થોડું રીડ કરી લો, બહુ વ્લોગ મોટો થઈ જશે, નકર પછી બોલવામાં તો દુનિયા શબ્દ છે આપણે એક બોલવામાં જ હાસ્ય કલાકાર બની જવું છે, સમજાવ? પોલીસ ન બનવી તો. તો ચાલો એક વાગી ગયો છે અને જો હું લેક્ચર જોતો હતો એમાં એવું તો રીડ નહોતો કરતો. અમારે એક અલ્પેશભાઈ કરીને છે, અલ્પેશભાઈ કરીને વાઘેલા, તેમને મને મોકલ્યો હતો વીડિયો એક એમને વોટ્સએપમાં. તો એમનો વીડિયો હું જોતો હતો, અડધો જોયો, બહુ મજા આવી જોવાની. અલ્પેશભાઈ વીડિયો સારો છે મેથ્સનો, અને ફોલો કરીશું આપણે. પણ એમાં એવું છે, અમારે બીજા એક ભાઈ છે, એને પણ આપણને બહુ સપોર્ટ કર્યો છે, યોગીરાજ. હમણાં મેં તમને નામ લીધું હતું સાંજે છ વાગ્યાના ટાઈમે. તો હવે જોવી હવે. તો હવે ચાલો, જો એક વાગી ગયો છે, તો પહેલાં હવે ત્યાં ને હવે રીડ ઘડીક કરવું છે, કેમ કે લેક્ચર તો આખો દાડો હું જોઉં જ છું. તો આ લેક્ચર તમે મોકલો, thank you so much અલ્પેશભાઈ. તો હવે આ રહ્યું ને રીડિંગ કરવું છે બુક્સ, ઘડીક રીડ નહીં થતું યાર, નકરું લેક્ચરમાં જ રહું છું આખો દાડો, સમજો છો? એટલે ઘડી રીડ કરું અને નીંદ બી નહીં આવતી. અને એક વાગ્યો છે, બે એક એકાદો કલાક, બે કલાક, એક કલાક, બે વાગે હું ખેંચું, સમજાણ? પછી સૂઈ જશું આપણે, સારું.
તો ચાલો આપણે જો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ અહીંયાની ઇન્ડિયાની ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ સાઇટ ત્યાં પહોંચ્યો છું અને આગળનું બધું બીજું પતાવી દીધું બધું તહેવારો, ભારતના મેન મેન તહેવારોના બધા રાજ્યના. તો આપણે ત્યાં અહીં પહોંચ્યા છીએ, તો આપણે અહીંયા એન્ડિંગ કરી છે. અને ટાઈમે પણ તમે જુઓ બે ફીટ વાગી ગયા છે, બે ફીટ વાગી ગયા છે. તો હવે સૂઈ જઉં છું, કેમ કે મને નીંદર આવે છે એન્ડ મને તબિયત લાગી નથી એટલે વાંચવું નથી. હવે રીડ થોડુંક કરો તો રીડ નહીં કરવું, કેમ કે હજી થોડોક જાગીશ એમ તો હજી સૂઈ નહીં જાઉં તો અઢી તો વાગી જશે સુવામાં. તો ચાલો પછી બીજા બ્લોગમાં મળીને ત્યાં સુધી આરામ. જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો અને.